જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ બાર કોમર્સ accountancy વિષયમાં આજે આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ ચેપ્ટર નંબર સિક્સ, ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ. આની પહેલાંનું પ્રકરણ આપણે ભણ્યા ભાગીદારનો પ્રવેશ. જો accountancy ની ભાષામાં બાળકો ધ્યાન કોમર્સની ભાષામાં કહું તો પ્રકરણ નંબર પાંચ પ્રવેશ ભણ્યા પછી આ પ્રકરણ buy one get one free છે. તો જો આ પ્રવેશના હિસાબો પરફેક્ટ શીખ્યા હશો તો નિવૃત્તિમાં બાળકો સિત્તેર ટકા ગણતરી બધી જ સેમ છે, આપના દસ માર્ક રોકડા રહેશે. આ પ્રકરણમાંથી બોર્ડની અંદર એક માર્કનો એમસીક્યુ, એક માર્કનો ટૂંકો પ્રશ્ન અને આઠ માર્કનો દાખલો, આ રીતે ટોટલ બાળકો દસ માર્કનું વેટેજ રહેશે. તો સૌપ્રથમ બાળકો પ્રસ્તાવનામાં ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુનો મૃત્યુનો કોન્સેપ્ટ સમજીએ બાળકો. તો જ્યારે કોઈ ભાગીદારી પેઢીમાં મેનેજમેન્ટ, કૌશલ્ય કે પૈસાની જરૂર પડે ત્યારે આપણે નવા ભાગીદારને દાખલ કરીએ છીએ. તેવી જ રીતના બાળકો કોઈ ભાગીદાર એની ઉંમરના લીધે, જેમ કે ભારતની અંદર ઉંમર સાહીઠ વર્ષ છે નિવૃત્તિ માટેની બેસ્ટ આયુષ્ય એજ કહેવામાં આવે છે. તો ધારો કે સાહીઠ વર્ષ થયા વ્યક્તિ નિવૃત્ત થાય અથવા કોઈ રોગથી કે અન્ય કોઈ પણ કારણસર મૃત્યુ પામે, ત્યારે જે ભાગીદાર પેઢીમાંથી ચાલ્યો જાય બાળકો, તો એને જેટલા વર્ષ પેઢીમાં મહેનત કરી છે એ મહેનતના ફળ સ્વરૂપે કંઈક રકમ લઈ જશે. મૃત્યુ પામે તો એના બાકીના ફેમિલી મેમ્બર છે એને નિવૃત્તિ કે મૃત્યુના લીધે જે કે એને મહેનત કરી છે એનો ભાગ આપવાનો રહેશે. તો બાળકો એક એક્ઝામ્પલ દ્વારા આપણે એને સમજીએ. ધારો કે ત્રણ ભાગીદાર છે વિદ્યાર્થી મિત્રો, એ, બી અને સી. હવે ધારો કે સી નામનો ભાગીદાર નિવૃત્ત થાય છે કે મૃત્યુ પામે છે, ટોટલ ત્રીસ હજાર રૂપિયા પેઢી નફો કમાય છે, સરખે હિસ્સે નફો વહેંચે છે ત્રણેય જણા. ઓકે, તો એ દસ હજાર, બી દસ હજાર અને સી દસ હજાર. હવે બાળકો આ સી ભાગીદાર નિવૃત્ત થઈ જાય તો શું થશે? જુઓ, આ સી ભાગીદારના ભાગનો નફો હવે રદ થઈ જવાનો, એ નફો હવે બે ભાગીદારો વચ્ચે વહેંચાઈ જશે. જો દસ હજારને સરખા ભાગે વહેંચો તો પાંચ હજાર પાંચ હજાર, કુલ રકમ એની એ જ બાળકો પંદર હજાર બે ભાગીદારો વચ્ચે વહેંચાશે, સી જતો રહેશે. આ રીતે ટોટલ નફો એનો એ જ રહેશે. તો એવું કહી શકીએ બાળકો, જ્યારે કોઈ ભાગીદાર નિવૃત્ત થાય કે મૃત્યુ પામે એ સંજોગોમાં બાકીના ભાગીદારોને એનો લાભ મળશે. તો બાળકો આવી નિવૃત્તિ કે મૃત્યુના સંજોગોમાં કયા કયા હિસાબો લખવાના થાય, કઈ કઈ હિસાબી અસરતાનો અભ્યાસ આ પ્રકરણમાં કરવાનો છે. તો ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુનો અર્થ લખવો હોય તો બાળકો એકદમ સિમ્પલ છે. જ્યારે કોઈ ભાગીદાર પેઢીમાંથી કોઈ પણ કારણસર છૂટો થાય અથવા મૃત્યુ પામે તો એને ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ કહી શકાય. ઇન શોર્ટ, પેઢીમાંથી ઉંમરના લીધે અન્ય કોઈ પણ કારણસર ભાગીદાર છૂટો થાય ત્યારે એને ભાગીદારની નિવૃત્તિ કહી શકાય. કોઈ પણ ભાગીદાર પેઢીમાંથી ઉંમરના લીધે કે અન્ય કોઈ પણ કારણસર પેઢી છોડી જાય તો તેને ભાગીદારની નિવૃત્તિ કહી શકાય. અને જો બાળકો કોઈ કારણસર પેઢીમાં એ મૃત્યુ પામે તો એને પણ ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ કહી શકાય. ઇન શોર્ટ, પેઢીમાંથી કારીગર સોરી ભાગીદાર બાળકો કોઈ પણ કારણસર જતો રહે, એ નિવૃત્તિના લીધે હોય, મૃત્યુના લીધે હોય, રોગના લીધે હોય કે કોઈ પણ કારણસર, તો એને ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ કહી શકાય. હવે બાળકો, ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુના સંજોગો કયા છે? મૃત્યુ તો આપણે જાણીએ છીએ બાળકો, આપણા હાથમાં નથી. કોઈક રોગ થયો, એટેક આવી જાય અથવા કોઈ પણ કારણસર તમે મૃત્યુ પામી શકો છો બાળકો. તો ભાગીદારનું મૃત્યુ આપણા હાથમાં નથી, પણ એની નિવૃત્તિના બે સંજોગો છે. એક ભારતીય ભાગીદારી કાયદા અનુસાર, એટલે કે ઓગણીસો બત્રીસના કાયદા અનુસાર, અને બે નંબરમાં છે ભાગીદાર અંગત કારણસર સ્વૈચ્છિક નિવૃત્તિ લે. મેં કીધું ને બાળકો, ભાગીદાર બીમાર રહેતો હોય, વારે ઘડી એની તંદુરસ્તી બગડતી હોય બાળકો, તો સ્વૈચ્છિક રીતે એવું સ્વીકારી લે કે ભાઈ હું હવે પેઢીને લાભ આપી શકું એમ નથી, તો નિવૃત્ત હતો. સ્વૈચ્છિક નિવૃત્તિ બાળકો બહુ અગત્યનો મુદ્દો નથી, પણ ભારતીય ભાગીદારી કાયદા અનુસાર ભાગીદાર ક્યારે નિવૃત્ત થાય અને એક એક પોઈન્ટ આપણે જોવાના છે બાળકો. ભારતીય ભાગીદારી કાયદા અનુસાર એક સર્વસંમતિથી ત્રણ ભાગીદારો બાળકો એબીસી સર્વસંમતિ નક્કી કરે ભાઈ હવે સી ભાગીદાર નિવૃત્ત થવા માંગે છે, એની ઉંમર થઈ ગઈ છે, એને નિવૃત્ત કરો. તો ત્રણ ભાગીદારો બાળકો સર્વસંમતિથી ડિસિઝન લે તો ભાગીદાર પેઢી છોડી ચાલ્યો જઈ શકે છે. એના પછી ભાગીદારની નાદારી. જ્યારે કોઈ ભાગીદારનું દેવું એની મિલકત કરતાં વધી જાય તો કમ્પલસરી ફરજિયાત બાળકો ભાગીદારી કાયદા ઓગણીસો બત્રીસ અનુસાર એને નિવૃત્ત કરવામાં આવે છે અથવા પેઢી છોડી ચાલી જવાનું કહેવામાં આવે છે. એના પછી ત્રીજું છે નોટિસ દ્વારા. ઘણીવાર બાળકો ત્રણ ભાગીદારો, એક ભાગીદાર બધા જ ભાગીદારને ખટકતો હોય તો બાકીના ભાગીદારો સર્વસંમતિથી નોટિસ આપી એ ભાગીદારને છૂટો કરી શકે છે. એના પછી ચોથું કારણ બાળકો જે કોઈના હાથમાં નથી, ભાગીદારનું મૃત્યુ થવાથી. યસ, ભાગીદાર કાયદાસર મૃત્યુ થાય ત્યારે ઓટોમેટિક એ વ્યક્તિ નિવૃત્ત થઈ જશે, પેઢી છોડી ચાલ્યો જશે અને જે કંઈ એને ભોગ આપ્યો છે પેઢીમાં એના લાભ સ્વરૂપે એમના ફેમિલી મેમ્બરને પૈસા ચૂકવાશે. એના પછી છે કરાર દ્વારા. ઘણીવાર બાળકો કોઈ ભાગીદાર એવો હોય કે જેનું સ્પેશિયલ ફાયદો મેળવવા માટે તમે ત્રણ કે ચાર વર્ષનો કોન્ટ્રાક્ટ કર્યો હોય, હવે ત્રણ કે ચાર વર્ષે ભાગીદાર કામ કરે, એનું કામગીરી પૂરી થઈ જાય તો તમે એને કરાર દ્વારા, કરાર પૂરો થઈ ગયો, છૂટો કરી દો. તો ઘણીવાર બાળકો કરાર દ્વારા કોઈ સ્પેશિયલ પીરિયડ માટે ભાગીદારને લેવામાં આવે છે તો એ સંજોગોમાં ભાગીદાર નિવૃત્ત કે છૂટો થઈ શકે છે. અને અન્ય ભાગીદારો દ્વારા છૂટો કરવામાં આવે. ઘણીવાર બાળકો ત્રણ ભાગીદારો, એક ભાગીદાર બધા જોડે ઝઘડ ઝઘડ કરતો હોય તો બાકીના ભાગીદારો નક્કી કરે કે બે આ ભાગીદાર જોડે હવે કામગીરી કરવી નથી તો એને છૂટો કરો. તો બાળકો ઇન શોર્ટ આવા જુદા જુદા કારણસર ભાગીદારી પેઢીમાંથી ભાગીદારને છૂટો કરી શકાય, નિવૃત્ત થઈ શકે, મૃત્યુ પામી શકે. હવે બાળકો ભાગીદાર નિવૃત્ત થઈ ગયો, સમજો મૃત્યુ તો કોઈના હાથમાં નથી, નિવૃત્તિ આપણા હાથમાં છે. તો બાળકોની અસર શું થાય? તો અહીંયા અસર જોશો તો તમને એવું લાગશે કે જ્યારે ભાગીદારી પેઢીમાં નવો ભાગીદાર દાખલ થાય એવી રીતના જૂનો ભાગીદાર મૃત્યુ પામે એને જેવા જ હિસેબી અસર છે.
તો યાદ કરો બાળકો, પ્રવેશની અંદર સૌથી પહેલાં તમે નવું નફા નુકસાનનું પ્રમાણ, નવો ભાગીદાર દાખલ થાય એટલે જૂના ભાગીદારનો નફો જતો હતો, ત્યાગનું પ્રમાણ, ભોગનું પ્રમાણ ગણતા હતા. એવી રીતના બાળકો નિવૃત્તિ વખતે નવા નફા નુકસાન અને લાભના પ્રમાણની ગણતરી. કોઈ બોલે કઈ રીતે? તો અહીંયા જુઓ બાળકો, સી નામનો ભાગીદાર નિવૃત્ત થયો તો એનો નફાનો ભાગ છે કોને મળ્યો? એ અને બીને. તો જ્યારે બાળકો ભાગીદારી પેઢીમાં ભાગીદારનો પ્રવેશ થાય ત્યારે જૂના ભાગીદારો ભોગ ત્યાગ આપે છે અને નવ ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુમાં બાળકો નિવૃત્તિ વખતે જૂનો ભાગીદાર નિવૃત્ત થાય તો બાકીના ભાગીદારને લાભ મળે છે. તો અહીં બાળકો સેમ નવું નફા નુકસાનનું પ્રમાણ અને લાભનું પ્રમાણ મારે તમને ગણતા શીખવાડવાનું છે. અને ચેપ્ટર નંબર ફોર પુનર્ગઠનમાં ઓલરેડી બાળકો આ ગણતરી આપ જોઈ ચૂક્યા છો. એના પછી બીજી અસર, નિવૃત્ત થતા ભાગીદારની પાઘડીની અસર. નવા ભાગીદારમાં પ્રવેશ વખતે ભાગીદાર પાઘડી લઈને આવતો હતો, મૂડી લઈને આવતો હતો. એની સામે નિવૃત્ત થાય છે ભાગીદાર, વર્ષોથી એને મહેનત કરી છે તો એને બાળકો પાઘડી ચૂકવવામાં આવશે. તો નિવૃત્ત ભાગીદારની પાઘડીની ગણતરી. એના પછી ત્રીજો મુદ્દો એઝ it is છે બાળકો, મિલકત અને દેવાનું પુનઃમૂલ્યાંકન. પુનઃમૂલ્યાંકન ખાતું બનાવે, મિલકત અને દેવામાં વધારો કે ઘટાડો, ખર્ચ નુકસાન એની નોંધ નિવૃત્ત ભાગીદાર જે તારીખે નિવૃત્ત થાય ત્યાં સુધીના હિસાબોમાં કરવામાં આવે છે. એના પછી ચાર નંબરમાં એકત્રિત નફો અને એમના અનામતો વહેંચો. જે કંઈ એકત્રિત નફો છે, નફા નુકસાન ખાતું, કારીગર વળતર અનામત, કારીગર અકસ્માત ભંડોળ, આવો કોઈ પણ સામાન્ય અનામત આવો નફો આપ્યો હોય તો બાળકો જૂના ભાગીદાર, નિવૃત્ત ભાગીદાર સહિત બધાને ચૂકવવામાં આવે છે. તો પ્રવેશની જેમ જ જૂના ભાગીદારોના મૂડી ખાતે નફો જૂના પ્રમાણમાં વહેંચવામાં આવશે. એના પછી બાળકો પ્રવેશ વખતે નવો ભાગીદાર મૂડી લાવતો તેની જગ્યાએ જો નિવૃત્ત કે મૃત્યુ પામનાર ભાગીદારને ચૂકવવાની રકમ. હવે ભાગીદાર નિવૃત્ત થયો બાળકો તો એને કેટલી રકમ ચૂકવશે, એને જેટલા વર્ષ કામ કર્યું એની મહેનતના ફળ સ્વરૂપે એને કેટલા પૈસા ચૂકવાશે. અને છેલ્લો મુદ્દો છે નિવૃત્ત ભાગીદારને લેણી રકમ ચૂકવવી. ઘણીવાર બાળકો પેઢી પાસે પૈસા ના હોય પણ એની ગણતરી જેટલી રકમ ચૂકવવાની છે કરી લોન સ્વરૂપે પાકાશ્રયમાં દેવા બાજુ બતાવવામાં આવે છે. તો બાળકો મોસ્ટ પ્રોબેબલી નેવું ટકા મુદ્દા ભાગીદારી પેઢીમાં ભાગીદારના પ્રવેશ જેવા છે બાળકો. તો આમાં થિયરીમાં કંઈ બહુ જ નથી, કંઈ ખાસ પોઈન્ટ નથી બાળકો. તમારે ખ્યાલ એ રાખવાનું છે કે કોઈ પણ કારણસર ભાગીદારી પેઢીમાંથી ભાગીદાર પેઢી છોડી ચાલ્યો જાય કે મૃત્યુ પામે તેને નિવૃત્તિ કહીશું. નિવૃત્તિ બે સંજોગોમાં થઈ છે કે એક સ્વૈચ્છિક નિવૃત્તિ કાયદા અનુસાર, કાયદા અનુસાર આવા અલગ અલગ મુદ્દા જોયા બાળકો. નિવૃત્તિ વખતે હિસાબી અસર પ્રવેશની જેમ જ કરવાની છે. તો વિડીયો પોઝ કરો બાળકો. આના પછી ફૂલ આઠ માર્કનો દાખલો લેતા પહેલાં પ્રવેશની જેમ હું આપને નવા નફા નુકસાન અને લાભના દાખલાની ગણતરી શીખવાડવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો નવા નફા નુકસાનની ગણતરી અને લાભની ગણતરી આપણે શરૂ કરીએ છીએ બાળકો. પ્રશ્ન ત્રણમાં પ્રશ્ન ત્રણ ટેક્સ્ટબુક જો આપની જોડે હોય બાળકો, પેજ નંબર બસો ચોસઠ, બસો ચોસઠ ઉપર આ દાખલા સ્ટાર્ટ થાય છે બાળકો. દાખલાની રકમ જો આપની જોડે જીએસઈબી બુક હોય તો ખુલ્લી રાખો બાળકો, બાકી મેં એ રકમ લખેલી જ છે. પહેલો પ્રશ્ન, દરેક પ્રશ્નમાં નવું નફા નુકસાનનું પ્રમાણ લાભનું. બાળકો ફરી કહું છું, આ ત્રીજો પ્રશ્ન માત્ર આપના કોન્ફિડન્સ વધારવા માટે છે. આવા નાના દાખલા નિવૃત્તિમાંથી નથી પૂછાતા, એમાંથી આઠ માર્કનો ફૂલ દાખલો પૂછાય છે, પણ કોન્ફિડન્સ વધે આપણે કરીએ છીએ.
એક્સ, વાય અને ઝેડ પાંચ જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. ઝેડ નિવૃત્ત થાય છે, તેનું નવું નફા નુકસાનનું પ્રમાણ અને લાભનું પ્રમાણ ગણવાનું છે. જવાબ ગણીએ બાળકો. એક્સ, વાય અને ઝેડ ત્રણ ભાગીદાર છે, તેમનું પાંચ જેમ ત્રણ જેમ બે જૂનું પ્રમાણ આપ્યું. હવે બાળકો અહીંયા બાકી કોઈ માહિતી નથી આપી, નથી નવું પ્રમાણ આપ્યું, નથી લાભનું પ્રમાણ. તો આ સંજોગોમાં બાળકો જે જૂનો ભાગીદાર છે એનો ભાગ કટ કરી દો, નિવૃત્ત થાય છે. તો હવે બાળકો હું જવાબ લખીશ, નવું પ્રમાણ એક્સ જેમ વાય બરાબર પાંચ જેમ ત્રણ, અને સૂચના લખીશું, જ્યારે દાખલામાં અન્ય કોઈ માહિતી ન આપી હોય ત્યારે નવું પ્રમાણ બરાબર લાભનું પ્રમાણ થશે. તો અહીં બાળકો લાભનું પ્રમાણ પણ મારે ગણવું હોય તો પાંચ જેમ ત્રણ એક્સ અને વાય બેનું રહેશે. This is very important બાળકો, સિમ્પલ. ઝેડનો ભાગ કાપીએ તો બાકી વધ્યું નવું પ્રમાણ અથવા એવું કહી શકે લાભનું પ્રમાણ છે. થોડાક આગળ વધીએ બાળકો. દાખલા નંબર પ્રશ્ન ત્રણમાં બે, એ, બી અને સી એક દૂત્યાંશ, એક તૃતીયાંશ અને એક છઠ્ઠાંશના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. જો એ નિવૃત્ત થાય, જો બી નિવૃત્ત થાય, જો સી નિવૃત્ત થાય, ત્રણ સંજોગોમાં બાળકો આપણે લાભનું પ્રમાણ અને નવું પ્રમાણ ગણવાનું છે. તો સૌથી પહેલાં બાળકો એક નંબરમાં જૂનું પ્રમાણ એનું એક દૂત્યાંશ, બીનું છે બાળકો એક તૃતીયાંશ અને સીનું છે એક છઠ્ઠાંશ. નિયમ એવો છે બાળકો, સૌથી પહેલાં દરેકનો છેદ નીચેનો સરખો આવવો જોઈએ. તો નવી લાઈનમાં છેદ સરખા કરતા જૂનું પ્રમાણ એ બરાબર, હવે બાળકો અહીંયા મને એવું લાગે છે નીચે છ કરવા પડશે, તો અહીંયા આપણે એને ત્રણ જોડ ગોળીશું, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ. બીમાં બાળકો આપણે આને બે જોડે ગુણીશું, બે એકા બે, ત્રણ દુ છ, અને સીમાં બાળકો એક છઠ્ઠાંશ એઝ it is. તો હવે બાળકો આપ જોઈ શકો છો છેદ સરખા થઈ ગયા. હવે અલગ અલગ સિચ્યુએશન ગણીએ છીએ. સિચ્યુએશન એ, જો એ નિવૃત્ત થાય, હવે એ નિવૃત્ત થાય બાળકો તો આ એનો ભાગ છે બાળકો, હું ત્યાં ચોકડી મારું છું, આ કટ થઈ જશે, બાકીના બે ભાગીદારોનો ભાગ રહેશે, નવું પ્રમાણ રહેશે. તો નવું પ્રમાણ બી અને સી બરાબર બે જેમ એક રહેશે. This is very very important. Check કરી લો બાળકો, મારી જોડે જવાબ નીચે નોંધેલો છે, યસ એકદમ સાચું છે. અને બાળકો આનું લાભનું પ્રમાણ ગણવું હોય તો લાભના પ્રમાણ માટે બી કોઈ સૂચના નથી, તો એ પણ બી અને સી માટે બે જેમ એક રહેશે. આપ જોઈ શકો છો બાળકો કેટલું ઇઝી ગણતરી છે. બે નંબરમાં જો બી નિવૃત્ત થાય, હવે બાળકો આને કાઢી નાખીએ છીએ, જો વચ્ચેનો ભાગીદાર બી નિવૃત્ત થાય તો એનો ભાગ કટ થઈ જશે, એ અને સીનું નવું પ્રમાણ એ અને સીનું રહેશે બાળકો ત્રણ જેમ એક અને લાભનું પ્રમાણ પણ એ અને સી વચ્ચે રહેશે ત્રણ જેમ એક. This is very important. હવે ત્રીજી કન્ડિશન ક બાળકો, અ બ ક લખીશું વિદ્યાર્થી મિત્રો. ક, જો સી નિવૃત્ત થાય. હવે સી નિવૃત્ત થાય બાળકો, ફરી હું રાઉન્ડ કાઢી નાખું છું, આ સી ઉપર રાઉન્ડ કરું છું અને કટ કરી દઈશું તો નવું પ્રમાણ એ અને બી રહેશે બાળકો ત્રણ જેમ બે. This is very important. અને લાભનું પ્રમાણ રહેશે I think ત્રણ જેમ બેનું એક. તો બાળકો આપ જોઈ શકો છો, જ્યારે દાખલામાં કોઈ સૂચના ન આપી હોય તો માત્ર નિવૃત્ત ભાગીદારનો ભાગ કટ કરી દો અને બાકી જે પ્રમાણ રહે બાળકો એને આપ લાભનું પ્રમાણ અને નવું પ્રમાણ ગણી શકો છો. વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો આટલું નોટ ડાઉન કરી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો પ્રશ્ન નંબર ત્રણની અંદર આપણે લેવા જઈએ છીએ દાખલા નંબર ત્રણ. હોમવર્કમાં ઉદાહરણ ત્રણ કરવાનું છે. પી ક્યુ આર ચાલીસ ટકા, વીસ ટકા અને ચાલીસ ટકાના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. જૂનું પ્રમાણ આપ્યું, ક્યુ નિવૃત્ત થાય છે. ક્યુના નફામાંથી પીને ત્રણ વીસ ભાગ, ત્રણ ભાગે વીસ, આરને એક વીસાંશ ભાગ મળે છે. તો અહીં જે ભાગ આપે છે બાળકો, દાખલામાં કોઈ સૂચના નહોતી, હવે સૂચના આવી ગઈ બાળકો. તો આ પ્રમાણ આપણને સમજાવે છે લાભનું પ્રમાણ. તો સૌ પ્રથમ બાળકો એક નંબરમાં જૂનું પ્રમાણ પી, ક્યુ અને આર ટકામાં છે બાળકો, તો ચાલીસ ભાગ્યા સો, વીસ ભાગ્યા સો અને ચાલીસ ભાગ્યા સો. હજી નાનું કરીએ બાળકો તો I think ચાર ભાગ્યા દસ, બે ભાગ્યા દસ અને ચાર ભાગ્યા દસ. અને હજી નાનું કરવું હોય તો ચાર જેમ બે જેમ ચાર. હવે બાળકો બે ચલાવીએ ભાગ, બે દુ ચાર, બે એકા બે અને બે દુ ચાર. તો આ બાળકો સાચું જૂનું પ્રમાણ એકદમ ટૂંકમાં મેં શોધી કાઢ્યું. હવે બાળકો બે નંબરની અંદર લાભનું પ્રમાણ તમને આપી દીધું છે. ક્યુના નફામાંથી પીને, પીનો લાભ ત્રણ ભાગ્યા વીસ છે અને આરનો લાભ એક ભાગ્યા વીસ છે બાળકો. તો એનું પ્રમાણ કાઢીએ તો I think લાભનું પ્રમાણ આવશે ત્રણ જેમ એક. વિદ્યાર્થી મિત્રો I think એકદમ સાચું છે. હવે બાળકો મારે નવું પ્રમાણ શોધવું હોય તો નવું પ્રમાણ બરાબર જૂનો ભાગ વત્તા લાભનો ભાગ. This is very important. જૂનાની જોડે નવો ભાગ એડ કરશો બાળકો. પહેલાં પીનું લઈએ. પીનો જૂનો ભાગ અહીંયા દેખાય છે બાળકો, બે જેમ એક જેમ બે, એટલે અહીંયાથી હું પીનો પહેલો ભાગ ઉઠાવીશ, બે ભાગ્યા બે ને બે ચાર ને એક પાંચ, વત્તા લાભનો ભાગ પીનો છે ત્રણ ભાગ્યા વીસ. હવે બાળકો હું ક્યુ લઈશ, સોરી ક્યુ તો રિટાયર થાય છે બાળકો, આર લઈશ, છેલ્લો ભાગીદાર, એનું પ્રમાણ છે બે, સેમ બે પંચમાંશ વત્તા એનો લાભનું પ્રમાણ છે એક ભાગ્યા વીસ. હવે બાળકો હું વિડીયોમાં ચેક કરી લઉં છું, કટ ઓફ નથી થતું ને વિદ્યાર્થી મિત્રો? યસ બાળકો, એકદમ ઇઝીલી આવે છે. હવે બાળકો મારે આ બંનેનો સરવાળો કરવો હોય તો નીચેના છેદ સરખા કરવા પડશે. છેદ સરખા કરવા માટે મને એવું લાગે છે બાળકો આને ચાર જોડે ગુણીશું. યસ, એટલે નીચે વીસ આવી જશે, ચાર દુ આઠ, નીચે વીસ વત્તા ત્રણ, એટલે આવશે બાળકો આઠ ને ત્રણ અગિયાર ભાગ્યા વીસ. I think this is very important. અહીંયા બાળકો સેમ અહીંયા બી છેદ સરખા કરવા હોય તો ચાર જોડે ગુણીશું, ચાર દુ આઠ વત્તા એક, નીચે વીસ, નવ ભાગ્યા વીસ. This is very very important. તો અહીંયા મારે આનું નવું પ્રમાણ લખવું હોય બાળકો તો I think અગિયાર જેમ નવ એ પી અને આરનું નવું પ્રમાણ છે એવું કહી શકાય. જવાબ ચેક કરી લો બાળકો, આપણો ખાસ ચેક કરી લો. તો આપ જોઈ શકો છો જ્યારે દાખલાની અંદર બાળકો લાભનું પ્રમાણ આપ્યું હોય ત્યારે નવા પ્રમાણનું સૂત્ર થશે જૂનો ભાગ વત્તા લાભનો ભાગ. આવો જ બાળકો એક બીજો દાખલો જોઈએ છે. હવે એમ એન ઓ, પ્રશ્ન નંબર ચાર, ત્રણ ભાગીદાર છે, ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે, એમ નિવૃત્ત થાય છે. યસ બાળકો, નિવૃત્ત ભાગીદાર ખાસ ધ્યાન રાખજો બાળકો. એમના ભાગમાંથી એક દશાંશ ભાગ એનને મળે છે અને બાકીનો ભાગ ઓને મળે છે. તો બાળકો સૌથી પહેલા વિગત લખીએ. એક નંબર જૂનું પ્રમાણ એમ એન અને ઓ, જેમાં પ્રમાણ છે બાળકો ત્રણ જેમ બે જેમ એક, એમાં ખાસ ધ્યાન રાખવાનું છે પહેલો ભાગીદાર નિવૃત્ત થાય છે. યસ બાળકો, એમના ભાગમાંથી એક દશાંશ ભાગ એનને મળે છે તો એનનો લાભ સીધો આપી દીધો બાળકો એક દશાંશ, અને બાકીનો ભાગ ઓને મળે છે. હવે ઓનો લાભ આપ્યો નથી. This is very very important. તો સૌ પ્રથમ બાળકો આપણે લાભનું પ્રમાણ શોધવું હોય તો બરાબર જોજો, ઓનો લાભ બરાબર એમ નિવૃત્ત ભાગીદારનો લાભ, નિવૃત્તનો લાભ, નિવૃત્તનો ભાગ માઇનસ અહીંયા એનને લાભ મળે છે, એનને મળેલ લાભ. હવે બાળકો એમ નિવૃત્ત ભાગીદારનો લાભ કેટલો છે? તો ત્રણ ભાગ્યા છ, ત્રણ ને બે પાંચ ને છ, એમાંથી એનને મળેલ લાભ છે એક દશાંશે માઇનસ કરી દઈશું. હવે બાળકો ફરી છેદ સરખા થાય એવા નથી, ક્રોસ ગુણાકાર કરી લઈએ. દસ તરી ત્રીસ, છ એકા છ, દસ છ સાહીઠ, ચોવીસ ભાગ્યા સાહીઠ. જ્યારે છેદ સરખા ના થાય તો આ રીતે બાળકો આપણે ઓનો લાભ શોધ્યો. તો હવે બાળકો નવી લાઈનમાં એનનો લાભ એક દશાંશ અને ઓનો છે ચોવીસ ભાગ્યા સાહીઠ. છેદ સરખા કરવા હોય બાળકો તો આને હું છ જોડે ગુણી નાખીશ, એટલે અહીંયા થઈ જશે I think છ ભાગ્યા સાહીઠ. ઓકે, તો બાળકો અહીં ટોટલ લાભ લખો, થોડુંક દૂર કરી દઉં બાળકો, ઓ બરાબર ચોવીસ ભાગ્યા સાહીઠ, એટલે લાભનું પ્રમાણ એન અને ઓનું છ જેમ ચોવીસ, અને હજી ભાગ ચડાવીએ તો એક જેમ ચાર, એ બંને ભાગીદારો વચ્ચેનું લાભનું પ્રમાણ થશે. This is very very important. હવે બાળકો નવી લાઈનમાં ગણીશું. યસ, હવે બીજો જવાબ માંગે છે બાળકો, નવો ભાગ, નવો ભાગ અથવા પ્રમાણ બરાબર જૂનો ભાગ વત્તા લાભનો ભાગ. હવે પહેલો ભાગીદાર છે બાળકો I think N, એનનો જૂનો ભાગ અહીંયાથી ઉઠાવીશ બાળકો હું, બે ત્રણ બે એક એમાં બે ભાગ્યા છ, અને બીજો ભાગીદાર છે બાળકો ઓ, એનો જૂનો ભાગ અહીંયાથી ઉઠાવીશ એક ભાગ્યા છ વત્તા લાભનું પ્રમાણ, અહીંયા બંનેનું આપણે કાઢેલું જ છે બાળકો, છ ભાગ્યા સાહીઠ. ઓકે, આનું છે ચોવીસ ભાગ્યા સાહીઠ. ફરી બાળકો આપ જોઈ શકો છો છેદ સરખા નથી, છેદ સરખા કરવા હોય તો અહીંયા દસથી ગુણાકાર કરીશું, અહીં બી દસથી, દસ દુ વીસ વત્તા છ ભાગ્યા સાહીઠ, દસ એકા દસ વત્તા ચોવીસ નીચે સાહીઠ, છવ્વીસ ભાગ્યા સાહીઠ અને ચોત્રીસ ભાગ્યા સાહીઠ. ચેક કરી લો છો વિદ્યાર્થી મિત્રો. યસ બાળકો, એકદમ સાચું છે. જો હવે અહીંયા ટૂંકમાં લખું બાળકો નવું પ્રમાણ તો છવ્વીસ જેમ ચોત્રીસ અને ભાગીદારના નામ છે એન અને ઓ. હજી નાનું કરવું હોય તો બાળકો બે વડે ભાગ ચાલશે, તેર દુ છવ્વીસ અને સત્તર દુ ચોત્રીસ. જવાબ ચેક કરો વિદ્યાર્થી મિત્રો. તો આપ જોઈ શકો છો બાળકો, આ બંને દાખલામાં નવો મુદ્દો આવ્યો. લાભનું પ્રમાણ એકમાં આપેલું હતું, બીજા દાખલામાં બીજા ભાગીદારનું લાભનું પ્રમાણ શોધ્યું અને નવા ભાગનું સૂત્ર શીખવાડ્યું, જૂનો લાભ જૂનો ભાગ વત્તા લાભનો ભાગ. વિડીયો પોસ્ટ કરો વિદ્યાર્થી મિત્રો અને આટલું નોટ ડાઉન કરી લો.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.